મિત્રો, કાલે ભાઈબીજ આવી રહી છે, તો એક ભાઈ અને એક પિતા તરીકેનું એક દીકરી કે એક બહેનને આપણે ખરેખર સાચા અર્થમાં શું આપી શકીએ? આજે મહત્વનો મુદ્દો લઈને હું આપની સમક્ષ હાજર થઈ રહ્યો છું. તો મિત્રો, સામાન્ય રીતે આપણે સમાજની અંદર એક એવું કહીએ છીએ અને કહેવાય છે કે ભાઈબીજ કે રક્ષાબંધનની એક ભેટ સ્વરૂપની અંદર આપણે એકસો એક, બસો એકાવન, એક હજાર એક કે કદાચ કોઈની વધારે પરિસ્થિતિ હોય તો કદાચ સોના ચાંદીના સિક્કાઓ આપી દેતા હોય છે. પણ સાચા અર્થની અંદર શું ખરેખર કામનું છે? શું કામનું છે? કયું કામનું છે? હું કદાચ મારા મત મુજબ એક રજૂઆત કરવાનો એક આજે પ્રયત્ન કરીશ. મિત્રો, તમે તમારી ક્યાંક નાની બેન હોય, તમારી ક્યાંક દીકરી હોય, જો એ ભણતી હોય યા તો એનું ભણવાનું રોકાઈ ગયેલું હોય, તો તમે એનો પ્રયત્ન કરો કે વધારે ભણી શકે, એ સમાજમાં પોતાનું નામ રોશન કરી શકે. બીજું, કાં તો તમારી બહેન કે દીકરી પરિણીત છે તો એને સાસરીમાં કોઈ પણ જાતની કોઈ પણ પ્રકારની તકલીફ કે જેનો સામનો કરી શકતી હોય કે સામનો કરી રહી હોય તો તે અંગેની તપાસ કરો અને પ્રેરણા આપો કે તારા ભાઈ કે તારા પિતા ભાઈ સમાન છે અને જે તમે મર્યાદાઓ બાંધી છે તો એને તોડીને પણ એ વિના સંકોચે એને જે પણ સમસ્યા હશે એ તમને કહી શકશે. અને કદાચ હું માનું છું કે આનાથી મોટી સૌથી શ્રેષ્ઠ ગિફ્ટ એક પણ નહીં હોઈ શકે. તમારા સોના ચાંદીના સિક્કા કોઈ કામ નહીં લાગે. ક્યાંક તમે તમારી દીકરી બહેનને પગભર કરી હશે, આત્મનિર્ભર કરી હશે, સારું એવું ભણાવી ગણાવીને, તો એને તમારા સોના ચાંદીના સિક્કાથી કોઈ મતલબ નથી. એ ચાલશે તો તમને મર્સિડીઝ જેવી ગાડી ગિફ્ટ કરી શકશે. પણ એટલા માટે જ છે કે ક્યાંક જ્ઞાનનો અભાવ, જ્ઞાનની સમજૂતી, આ બધું આપો. અત્યારે કદાચ એવું કહેવાય છે કે દીકરાઓ કરતા પણ દીકરીઓ વધારે પ્રગતિ કરી શકે એમ છે અને કરી રહી પણ છે, પણ ઘણી બધી જગ્યાએ ક્યાંક એને રોકવામાં આવી રહી છે, ક્યાંક ઘણી બધી જગ્યાએ આ વિકાસ રૂંધાઈ રહ્યો છે. મિત્રો, તો આ વર્ષે આપણે એક નવો પ્રયત્ન કરીએ કે નવી આજે આ ભાઈબીજ થઈ રહી છે તો એક ભાઈ તરીકે યા તો એક પિતા તરીકે એક નવો પ્રયાસ કે આ વખતની આ નવી ભાઈબીજમાં આપણે કંઈક નવું આપણી બેન કે દીકરીઓ માટે કરીએ. જો વીડિયો ગમ્યો હોય તો શક્ય એટલા વધારે લોકોને શેર કરો. હું આશા રાખું છું કે આ વીડિયો કે આ રીલ કમસે કમ એક લાખથી વધારે શેર ઠોકાવી જોઈએ. જો ખરેખર તમને એક દીકરી કે તમારી બહેન માટે એક લાગણી હોય તો મિત્રો, જરૂરથી તમારા મિત્રો કે ભાઈઓને આ રીલ શેર કરજો. ક્યાંક એટલા માટે કહીશ કે આ રીલથી ક્યાંક ઘણી દીકરીઓનું કે ઘણી બહેનોનું ભવિષ્ય સુધરી શકે એમ છે મિત્રો. એટલા માટે મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે આ રીલને શક્ય એટલી વધારે શેર કરજો. ક્યાંક ઘણી બધી જગ્યાએ ક્યાંક ઘણી પબ્લિક જાગૃત થાય અને ક્યાંક ઘણી દીકરીઓના જીવન સુધરી જાય તો આપણી આ વર્ષની ભાઈબીજ ધન્ય થઈ જશે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.